હા,
ક્યાં ગયો તું લ્યા? એટલે બધો ઠાકીને આવ્યો?
એટલે આ જોને વાડીએ ગયો તો એમાં થયું એવું ને, મારું હેલિકોપ્ટર છે ને મારા કાકા લઈ ગયા હતા, તો હવે હાલીને આવવું પડે.
શું વાત કરે, વાડીએ હેલિકોપ્ટર લઈને જાઓ?
વાડીની ક્યાં કરે, અમે કામ બે નંબર આવીને તોય હેલિકોપ્ટર.
હા મોજ, આ બહુ આગળ પડતા માણસ હો તમે યાર.
એટલે હા એવું જ છે. એક વખત મારું હેલિકોપ્ટર ખોટવાઈ ગયું ને તો હું બસમાં જતો હતો, કંડક્ટરે મને એવું કીધું કે તમે જીવનમાં કે બહુ આગળ જાય છો.
હમ હમ એમ તો તે શું કીધું પછી?
હા, મને એ વિચાર આવ્યો, મેં કંડક્ટર મને આમ હું કામ કીધું? પછી મેં કંડક્ટરને પૂછ્યું કેમ તમે આમ કીધું? તો કંડક્ટર કે તમે કે ટિકિટ કે વડોદરાની લીધી છે, બસ કે ઠેઠ સુરત ભોગવા આવી છે.
હમ તો પણ તું ત્યાં ગયો તો હું લેવા?
એટલે આ વડોદરામાં રેલ યુનિવર્સિટી ખુલ્યું ક્યાંક ના, રેલગાડીનો ઓર્ડર દેવા ગયો હતો, બે ત્રણ લઈ લો.
તે બધા રેલગાડી તો આપણે એક લેવી, પણ આ પાર્કિંગ નો કઈ મેળ નથી.
શું વાત કરે?
વાત હાલે છે હમણાં, જો હજારક વીઘા મેળ આવી જાય ને ઠપકાઈ લેવી છે એકાદી.
હમ એટલે લેવી હોય તો લઈ લે, અને જ્યાં હું તારી હજાર વીઘાનો મેળ ન આવે ને ત્યાં સુધી આપણે ઓલે મૂકી દઈએ. આપણે પાંચ હજાર વીઘાનો પાંતો
એમ પણ એલા લઈ તો લો, પણ છે ને રોકડે લો કે હપ્તે?
જો હપ્તે લે ને તો જ્યાં સુધી તો હપ્તા ભરીને તો ત્યાં સુધી હાલે.
હમ એવું?
હા, અને રોકડે લે ને તો જ્યાં સુધી પકડીને સુધી પહોંચી તો જાય.
હમ તો મારી રોકડે જ લેવાય હો.
તો
તે સારું હાલ હું જાઉં હવે. આપણે કામ શરૂ છે ને બંગલાનું મંગળ ગ્રહ ઉપર.
શું વાત કરે, તો તો આપણે બે શેઢા પાડોશી. મારે ગુરુગ્રહ ઉપર બંગલાનું કામ હાલે.
લે લે આ લે લે, વાહ વાહ. તે હાલ હાલ, તારે આંટી મારવા નથી આવું?
એટલે ના ના, હજી કાલે જ જઈને આવ્યો. પ્લેટનું ફિટ થઈ ગઈ છે, હવે ખાલી ધાબુ ભેડે એટલી વાર છે.
એમ? વાહ. કે આમ આમ તમે બિઝનેસ શેનો કરો?
બિઝનેસ બિઝનેસમાં તો મારા મંગળ ગ્રહ ઉપર એક પાન માવાની દુકાન હાલે છે.
હમ
એની કમાણી કેટલી ખબર રોજની? પચાસ ખરબની
પચાસ ખરબ.
ધામ ધોકા દુકાન હાલે.
હમ
ક્યારેક આવજે આંટો મારો માવો ખાવા આવજે.
આવશું. હા,
માવાની કિંમત કેટલી ખબર ખાલી? પાંચ લાખ.
પાંચ લાખ જ.
આવી હાલ ને ક્યારેક નવરા પડવી એટલે આવી.
તમે શેનો બિઝનેસ કરો?
આપણે આમ એટલું બધું તમારે કોઈ લાંબુ નથી કાંઈ. કારખાનું એક હાલે આપણે શનિ ગ્રહ ઉપર, ડબલનું હાલે.
શું વાત, એમ તો કટિંગ બહુ હાલ લેતા હશો તમે.
એટલે એની તું વાત જવા દે ભલામણા. કટિંગ એટલે આમ ફૂલ કટિંગ. એક હીરાની કિંમત કેટલી તને ખબર? પંદર ખરબ તો કિંમત એક હીરાની.
તમે આમ રોજના હીરા કેટલાક ઉતારો?
દોઢ હે પાકા હો. અને જો આ વાત વાતમાં મને યાદ આવ્યું, પૈસા ગણવાનું મશીન લઈ જવાના બે ત્રણ થાકી જાય તડું ગણી ગણીને ગણાતા જ નહીં.
તમે આટલા બધા પૈસા ક્યાં મૂકો?
બુધ ગ્રહ ઉપર
પણ ના એટલી બધી કર્યું નાટ કોણ જઈ હવે?
થઈ એટલે જ ન્યા મૂક્યા ભલામણા. અને આમ જો આપણે છે ને આ કવર બનાવ્યું છે એક આયર્નમેન જેવું, એટલે આપણે કાંઈ ઉપાધિ નહીં. પહેરીને જાવ ત્યાં અને પૈસાની જે લેવડ દેવડ હોય ને એ પતાવીને વી આવું. અને ત્યાં ઓલા એલિયન રહ્યા ને બધાય, એ બધાને મેં ધ્યાન રાખવા રાખ્યા.
હમ
અને પગાર કેટલો આપું ખબર?
કેટલો
એક એક ને પાંચ પાંચ ખરબ.
સારું લે, હું જાઉં હવે, મારે જઈને દુકાન ખોલવી છે.
હા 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 એ કરે.
બધા બધા એલિયન વાટ જોતા છે, બંધાણી એવા થઈ ગયા છે ને, માં વગર ઘડીએ નહીં સારું.
હમ નો હાલે તો ખોલવી પડે. સારું હાલ તે આવજે.
હા તો સારું, પછી મળીએ આપણે.
હા તે સારું. હાલ હું જાઉં છું, મારે પૈસા ગણવાના બાકી, તમારું ડો ખૂટે એ વાત નથી. હાલ મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા આવા ને આવા વિડીયોની અપડેટ તમને જલ્દી મળી જાય.